મિત્રો, ગુજરાતમાં કલાકારો તો ઘણા થયા, પરંતુ મણિરાજ બારોટના તોલે કોઈ ન આવે. માથે ઉત્તર ગુજરાતની આટિયાળી પાઘડી, કાનમાં પહેરેલું ગોખરું, કમરથી ખંભે વીંટરેલી શાલ, ડાબા હાથમાં માઇક અને જમણા હાથમાં ફરતો દાંડિયો. કલાકાર ગાતો જાય અને ફેરફદુડી ફરતો જાય. વચ્ચે તાન ચડે તો ઢોલ વગાડે, તલવાર પણ ફેરવે અને કોઈ સ્ટેજ પાસેથી પસાર થાય તો તરત ગવાતી કડીમાં એક કડી એના નામની પણ ગાઈ નાખે, એ પણ તાલમાં જ. પાછું ડાયરામાં જોક્સ, ગામની વાત્યું, શહેરની વાત્યું પણ મંડાય. વચ્ચે વચ્ચે નાનુ કાકા સાદ પુરાવે છે. સ્ટેજ પર ફટાણા ગવાય એટલે ચોરીની જેમ ફેરા પણ થાય અને એ હાલક્યો એમ કરીને કડી ઉપાડે કે આખો ડાયરો મોજમાં આવી જાય. સ્ટેજ પર આવું દ્રશ્ય ભજવાતું હોય અને એ કલાકાર હોય મણિરાજ બારોટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પ્રખ્યાત લોકગાયક મણિરાજ બારોટે તેમના છેલ્લા કાર્યક્રમમાં શું કહ્યું હતું અને તેમનું મૃત્યુ નવરાત્રિના દિવસોમાં જ કેમ થયું હતું. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, તમે લોકગાયક મણિરાજ બારોટને જરૂર જાણતા હશો. તે લોકગાયકની સાથે એક સફળ અભિનેતા પણ હતા. મણિરાજ બારોટનો જન્મ ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના બાલવા ગામમાં થયો હતો. મિત્રો, મણિરાજ બારોટને નાનપણથી જ ગાવાનો ખૂબ જ શોખ હતો. તેઓ અવારનવાર પાટણ જિલ્લાના નાના નાના ગામડાઓમાં પ્રોગ્રામ કરતા રહેતા હતા. આ પછી સંગીત ક્ષેત્રે આગળ વધીને તેમણે મણિયારો આયો નામની પ્રથમ ઓડિયો કેસેટ લોન્ચ કરી હતી. આ કેસેટથી મણિરાજ બારોટ રાતોરાત સ્ટાર બની ગયા હતા. આ પછી તેઓ એક પછી એક નવી કેસેટો લાવતા રહ્યા અને આ રીતે સમગ્ર ગુજરાતમાં તેમની ઓળખ બની. મિત્રો, મણિરાજ બારોટે ફિલ્મોમાં પણ કામ કર્યું છે. તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થઈ હતી, જેનું નામ હતું ઢોલો મારા મલખનો. આ ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી. ત્યારબાદ તેણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હતું. તેમાંથી શેણી વેજાણંદ નામની ફિલ્મ લોકોને ખૂબ જ પસંદ આવી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે મણિરાજ બારોટ સનેડો ગીત માટે જાણીતા છે. આ ગીત લોન્ચ થતાં આખા માર્કેટને હચમચાવી દીધું હતું અને જ્યાં જુઓ ત્યાં માત્ર સનેડો ગીત જ સંભળાતું હતું, જેનો અર્થ થાય છે નેડો એટલે પ્રેમ. કોઈને કોઈ સાથે પ્રેમ થઈ જાય તો તળપદી ડભે એવું કહે કે તારી સાથે મને નેણો લાગી ગયો છે, સ્નેહ થઈ ગયો છે. એ સ્નેહ જ્યારે સ્નેહ થઈ જાય ત્યારે સનેડો કહેવાય છે. મિત્રો, જો મણિરાજ બારોટના પરિવારની વાત કરીએ તો તેમને ચાર દીકરીઓ છે, જેમાંથી હિરલ બારોટ અને રાજલ બારોટ બંને સંગીત ક્ષેત્રે સાથે જોડાયેલા છે અને મણિરાજ બારોટના નાના ભાઈ રસિકભાઈ બારોટ પણ લોકગાયક છે. મિત્રો, મણિરાજ બારોટને જો ગુજરાતી કલાકારોના ભીષ્મ પિતામહ કહેવામાં આવે તો એમાં કંઈ ખોટું નથી, કારણ કે આજે એવા ઘણા મોટા કલાકારો છે જેમણે તેમને જોઈને જ સંગીત ક્ષેત્રે પ્રગતિ કરી છે. મિત્રો, એવું કહેવાય છે કે મણિરાજ બારોટ દારૂ પીતા હતા, કારણ કે તેની સ્થિતિ એવી હતી કે જો તે દારૂ પીતા ન હતા તો તેના મનમાં ચાલતા વિચારોને કારણે તે તેના ચાહકોનું મનોરંજન કરી શકતા ન હતા. મણિરાજ બારોટે તેમના કાર્યક્રમમાં હજારો લોકોની સામે માઇકમાં પોતાની બધી ખરાબ આદતો વિશે જણાવ્યું હતું. મિત્રો, કહેવાય છે ને કે જેસલે સતી તોરલની સામે પોતાની ખરાબ આદતો વિશે જણાવ્યું હતું, છતાં આજે કચ્છના અંજારમાં તેની પૂજા થાય છે. પરંતુ આ વ્યક્તિએ તો હજારો લોકોની સામે આ વાત કહી હતી, તો શું તે મહાન વ્યક્તિ ન કહેવાય? મિત્રો, મણિરાજ બારોટનું અવસાન થયું તેના થોડા દિવસ અગાઉ તેમણે ગીર સોમનાથ જિલ્લાના આદરી ગામે એક ડાયરો કર્યો હતો. કહેવાય છે આ તેમનો છેલ્લો ડાયરો હતો. આ પછી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છના રોજ નવરાત્રિના ત્રીજા દિવસે તેમનું દુઃખદ અવસાન થયું અને આજે લોકોના દિલમાં હંમેશા માટે અમર થઈ ગયા.